આમાં છે ને આમાં હવે હું તમને સમજાવું તમને ખબર પડે ને હવે અને સમજો આ વિડીયો સેવ કરીને રાખવાનો હા હા એટલે એમ ન થાય બની બોલે કે એની માતા બોલે બધું એક જ હોય અને ની માતા બોલે ની થાય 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 ને થાય બરાબર એટલે જ્યાં અમારી માતાના શબ્દો લખી લેજો સિંહ જાડેજા અને સિંહ જાડેજા આ બે કાંટા કાઢવા માટે સરકારે કાર્યક્રમ વ્યવસ્થિત ફિક્સ કર્યા હતા પણ કાર્યક્રમો સફળ ગયા નહી કારણ કે અનુરૂધસિંહ જાડેજા અને સિંહ જાડેજા બે એ સરકાર હટુ થી એને એટલા કામો કરી દીધા સરકાર ને એટલે એનું જગદીશ મહેતા જેમ કેતા એની વાત હોવાના ની હાચી એનું ઋણ આ બે આ ઓલા સરકાર આ બે ને ચૂકવી શકે એમ નથી બરોબર એટલે હવે કાર્યક્રમ એવો ચાલો થયો ચાલુ થયો છે અમિત ખૂંટ કેસ જયરાજસિંહ જાડેજાનો વિરોધ કર્યો અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો અને તમે જોશો નિખિલ ડોંગાની એમાં એન્ટ્રી થઈ ક્યાંક ને ક્યાંક અનુરૂધસિંહ જાડેજાની જેમ નિખિલ ડોંગાનું નામ અમારા કેસની અંદર જોડવામાં આવ્યું કારણ કે નિખિલ ડોંગા જામીન રદ થાય એટલે નિખિલ ડોંગા એ અંદર અનુરૂધ સિંહ સજા માફી રદ થાય એટલે અનુરૂધ સિંહ એ અંદર વાહેવૈધુ કોણ

જયરાજ કાર્યક્રમ આ અત્યારે આપણે જે ત્રણ મહિનાનો ખેલ તો ગુજરાતની અંદર કાર્યક્રમો સરકારમાં બહુ વ્યવસ્થિત ઇફેક્ટ પડી એટલે જયરાજસિંહ ની ટિકિટ 99% ટકા કપાઈ ગઈ હતી ત્યારે અત્યારની વાત કરો હું જેલમાં હતો ત્યારે આ પાકા મેસેજ આ તમ તારે ગોતી લેવાનું એટલે જયરાજસિંહ ની ત્યારે ટિકિટ કપાઈ ગઈ હતી જયરાજ સિંહ ને ખબર પડી ગઈ કે આપણી ટિકિટ કપાણી ને એટલે આપણું માથું એ કપાણું બરોબર કે કોઈને ટિકિટ ટિકિટ મળે એટલે ક્યાં જવાની છે પ્રમાણે રાજદીપસિંહ રીબડા ને બરોબર હવે ઈ ઘૂંટડો ગરમ પાણીનો જયરાજસિંહ થી પીવાતો નથી આ ત્યારની વાત જયરાજ જયરાજસિંહ થી ઘૂંટડા નો પીવાણા એટલે આ કાર્યક્રમો ચાલુ થયા ક્યાં ક્યાં આ અમિત ખૂંટ પછી આપડે રાજકુમાર જાટ તમે જોઈ લીઓ ને આ આ બહુ અલગ વસ્તુ છે બહુ અલગ એટલે આ બે કાતા કમ્પ્લીટ અનુરૂચ સિંહ જાડેજા હમણાં છૂટી ને આવી જાય હા જેને જેને ખુશ થવું હોય જે કાર્યક્રમો કરતા અનુરૂધ સિંહ જાડેજાનો છોકરો હું કેવાય આજીવન સજા કાપી આપણે કાઈ લેવા દેવા નથી એની આઈ રહી પણ એક લાગણી શીખ વાત કરું પ્રામાણિકતાની વાત લઈને તમે ઢોલરિયાઓને સમાધાન કરવા ત્યારે અમે તમારી પ્રામાણિકતા રાખી કે નો રાખી અમારી પાસે ઈ પડ્યું તું તોય અમે ઈ હદે નો ગયા હું કામે અમે પ્રામાણિકતા આ તમને શું લાગે આ બે હજાર બે ની ચૂંટણીમાં આ ને કેશુ બાપાની ચૂંટણી જોઈ પછી ઓલા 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 કેવા આપડે આપડા પટેલ હતા એની ચૂંટણી જોઈ એના જ એવી ચૂંટણીઓ થાય નઈ બે હજાર હત્યાવી ની ચૂંટણી ઇતિહાસ લખાવાનો છે ઇતિહાસ ભારતીય જનતા પાર્ટી માટે અને જયરાજસિંહ જાડેજા ગોંડલ માટે પણ ઇતિહાસ લખાવાનો છે કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટી હલવાણી જો જયરાજ સિંહ ને ટિકિટ દીધી ભારતીય જમીન લઈ ને એની માથે અત્યારે ઓલો કે થ્રી થર વાળા પુલ બનેસ બાપ પૈસા લીલા લેરામાં એના બાપ નું હોય એની જેમ તૈન માળિયા બનેસ આ તમારા બાપના પૈસા નથી એ બધા અમારા પૈસા છે હું હાડા નવ લાખ નું રિટર્ન ભરી બોલો કે લાવો બે હજાર રૂપિયા સમજો છો ને એટલે જો ભારતીય જનતા પાર્ટી ને ગુજરાત ની અંદર એનું અસ્તિત્વ જાળવવું હોય ને તો જયરાજસિંહ જાડેજા જયરાજસિંહ જાડેજાના પરિવાર માંથી કોઈની ટિકિટ ન આવવી જોઈ જો આજ પેલા ભારતીય જનતા પાર્ટી એ જયરાજસિંહ જાડેજાનું કે એના પરિવારનું માન રાખ્યું ને એટલે ગુજરાત ની અંદર વિસાવદર વાળી તો આમ આદમી વાળા કરવાના અમે પટેલિયા વાળી કરશું હા અને એક પટેલનો ધારાસભ્ય એક પટેલ નો સાંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના પટ્ટા પેરી બજારમાં નીકળવું હોય ને તો વ્યવસ્થિત રીતે સમાજને કામ આવો અને રૂઢિ પ્રમાણે પ્રામાણિકતાના કાર્યક્રમો કરજો ને તો કરજો હા બાકી તમારી કઈ જરૂર નથી યુવાનો તૈયાર થાય છે હું યુવાનો તૈયાર થાય તમારી કોઈ જરૂર નથી મોરલા ઉડી જા જે ઉડી ના દેશ માં ઈ જાનુડી ના દેશમાં મોરલા તો ઉડી જવાના છે મોરલા સંદેશો લઈ જવાના છે કે હત્યાવી ની અંદર ચૂંટણીમાં આ કેવી ચીપટી ભરાણી જો તમે આજ આજ તાણે ગોંડલ આમ આદમી આગળ આવ્યું રાહુલ ગાંધી વોટ ચોરીનો મુદ્દો લઈને આવ્યા અને આજ તાણે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી ના ધારાસભ્યો સરકાર સામે સવાલ કરવા મીડા એ આ તમારો બાપ ખોટું થાય છે આવી

કાપાવે હે આપડી પાસે પાણી આપડી પાસે વરાવે હે પુરાય આપણી પાસે બંધાવે હે ને ખાઈ જાય છે હું થાય છે ખાઈ જાય છે આ નથી ખાવા દેવાના બાકી ગમે એના પોહા હે બાકી તમારે ભૂલી જવાની તમે બહુ સારા કાર્યક્રમો કર્યા હા આ હાથ કેશ નો બદલો તો હું મારો પર્સનલ લઈશ આ રીતે શું થોડુંક ઘટે છે થોડુંક જ અને મારી જ દેજો હા ચૂંટણીમાં બન્યો જેલમાં હોય કે બન્યો જેલ ની બહાર હોય પડે નહીં હું પડે અત્યારે ગોઠવણ ચાલુ છે

માતા રહી થાય તમારે કઈ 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 તમારે કઈ નો થાય તમારા થી કઈ ન થાય અને ગોંડલ ની અંદર ના ના જવા દીયો નથી કેવું તમ તારે આપણે પેલા નિવેદ ની અંદર આપણે મળીશું તારીખ બાવીસ ને પેલું નોરતું માતાજી નું નવ આપણે આપણે દસ દિન કાર્યક્રમ રાખ્યો કેટલા દિનો દસ દિવસ તમે જોવો નિવેદ સાંભળો આમ તમને એમ થાય કે ના બની એની માતા નિવેદ જમે છે હા એટલે અનુરૂધ સિંહ ના છોકરાઓ હલવાડવાનું જયરાજ ના છોકરાઓને હલવાડવાનું આ અમારું કામ નથી અમારું કામ તો તમે જી કરોડના બાયોડીઝલ ના કાવડિયા ખાઈ નેનો કાર ને ઓલી નેનો ની ઓલી ઇલેક્ટ્રિક કાર ને એપલ ના મોબાઈલ ને આ બધું લઈ આવ્યા છો ને કટકટ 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 કરીને બસ આનો હિસાબ જોઈશે અમારી પાસે તો મોજુદ હે અને આ હિસાબ ઓકાવાનો યુવાનો થઈ ગયા જાગૃત પેલા હાલતું પેલા અત્યારે ભાવશે સાતસો રૂપિયા સમજાય ને વંદન અને જગદીશ મહેતા ને બહુ પેટમાં ભર્યું જગદીશ મહેતા હા પોલીસ વાળાઓને એટલા હૈકા

આહુડા તમને તમારી ગાદી સીટ બીટ બધું લઈ જવાનું બહુ પ્રવાસું બહુ બ્લોક ના ગોંડલ ની અંદર સરદાર સન્માન યાત્રા નીકળે સર્વ સમાજ ને આનંદ હોય કે જય સરદાર સૌના સરદાર આપણા સરદાર ત્યારે ગોંડલ ના ધારાસભ્ય કોઈ નો આવે ધારાસભ્ય ના પરિવાર માંથી છોકરો આવે આવેમ આના પછીની ટિકિટ એને જ દેવાની હોય એમ યાદ છે ને ગણેશ ગોંડલ સુલતાનપુર પોલીસ સ્ટેશન હા ભૂલું પાછો વાળો ને તોય નો પાછો વાળું હા હું ગુજરાત માં તો કોઈ પેદા નથી માતા એમ કે બની રહેવા દે તોય ન મૂકું ઈ મુદ્દામાં તો હા ઈ ભૂલી જાય બીજા હું હા તો અમારે શું એ અનુષ્ઠાન બાકી છે થોડાક અનુષ્ઠાન માતાને નિબેદ જમવા દિયા પછી જોવો તમે મોતી સાહેબે રાહે બેઠા હું એ રાહે જ બેઠો હા રાજનીતિ કરવી હોય તો ચોખ્ખી બાકી આવી નહીં કોકના પાઉંભાજીવાળાના છોકરાઓને તમે ઉલ્લાર નાખો પટેલના છોકરાઓને તમે માર નાખમાં ઓલા માર મરાવો અને નિયા આવીને પૈગે લાગો આ હું આવી કેવી રાજનીતિ સ્ટેજ ઉપર થી ભાષણ દેવા કે પછી એક મીડિયા વાળો ગોંડલું નામ લે એવું શાંત કરી દેવું હા અને જે રીતના અનુરૂધ સિંહ પાછળ જયરાજસિંહ જયરાજસિંહ ની બધા પડ્યા ને એ રીતના યાદ રાખવું હા આ એક સિંહ છે ને અત્યારે ધરાય છે હા શાંતિ લે સજામ શાંતિ જેવો ઝપટો માર્યો ને આ બે ત્રણ લાખ મત તો એમ પડી ગયા એમ નામ એટલે મજા આવવાની છે મિત્રો બરોબર છે ઉપાધિ કોઈ ની કરવાની થતી નથી આપણે 21 માં આની ટિકિટ ન મળવી જોઈએ બસ એટલે ગોંડલ શાંત બીજો આનો કોઈ ઉપાય જ નથી અને આપણે ઈજ જ ઉપાય કરવાનો બાકી બાકી યુદ્ધ થકી કોઈના કલ્યાણ ન થાય ના ના એ આમ જ કરવા પડે ગણેશભાઈ કીધું રસ્તે આપણે નિવેદન બાજી રવા દો જશે અને નવો અધ્યાય ચાલુ થશે ગોંડલ માં કારણ કે આટલા દિય ને ફરાર રાખા બે ત્રણ દિય પોલીસ સરેન્ડર ને સુપ્રીમ નો ખર્ચો વ્યરે જુનાગઢમાં જેલ એન્ટ્રી આનું વળતર તો ચૂકવવું પડે ને એ વર્ત ચૂકવવાનું ચૂંટણીમાં અને જય સરદાર મળીયે માતાજીના આસોના ઉજડા નોરતા મારે કચ્છ જવાના ઓરતા બાપુ કચ્છ જવાના ઓરતા